જય હિન્દ. આજના ખાસ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ જનની સુરક્ષા યોજના વિશે. એવી મહિલા જે ગરીબીની રેખાથી નીચેની આવક ધરાવે છે અને જે ગર્ભાવસ્થા દરમિયાન યોગ્ય સારવાર નહીં મળે તો તેને અને બાળકને ગંભીર જોખમ ઊભું થાય છે. આવા માતાઓ અને તેમના નવજાત બાળકોના આરોગ્યની સુરક્ષા માટે સરકાર દ્વારા ખાસ યોજના શરૂ કરવામાં આવી છે, જેનું નામ છે જનની સુરક્ષા યોજના. ચાલો મિત્રો, આજે એ યોજના વિશે એ ટુ ઝેડ બધું સમજીએ સરળ ભાષામાં. જનની સુરક્ષા યોજના એ ભારત સરકારની એક કેન્દ્રીય યોજના છે, જે ગર્ભવતી મહિલાઓને સુરક્ષિત અને સંસ્થાગત પ્રસૂતિ માટે પ્રોત્સાહન આપે છે. ખાસ કરીને બીપીએલ અને એસસી એસટી મહિલાઓને લાભ મળે એવો ઉદ્દેશ્ય છે. ભવિષ્યમાં માતૃત્વ મરણ દર અને શિશુ મરણ દર ઘટે એ પણ મુખ્ય હેતુ છે. આ યોજનામાં ગર્ભવતી મહિલાઓને સરકાર તરફથી નગદ સહાય, સરકારી હોસ્પિટલોમાં સંસ્થાગત પ્રસૂતિ માટે પ્રોત્સાહન, ફ્રી ડિલિવરી, દવાઓ અને સારવાર, વોલેન્ટિયરોને પણ પ્રોત્સાહન આપવામાં આવે છે, શિશુનું ટીકાકરણ અને જરૂરી આરોગ્ય સેવા વગેરે જેવી સહાય આપવામાં આવે છે. આ લાભ કોને મળે છે? તો બીપીએલ કાર્ડ ધારક મહિલાઓ, એસસી અથવા એસટી જાતિના પરિવારમાં આવતી મહિલાઓને. મહિલાની ઉંમર એકવીસ વર્ષથી વધુ હોવી જોઈએ. એકથી વધુ વખત લાભ લેનાર નહીં હોવા જોઈએ, એટલે કે આ લાભ ફક્ત ને ફક્ત એકવાર મળે છે. સરકારી હોસ્પિટલમાં અથવા રજિસ્ટર આરોગ્ય કેન્દ્રમાં પ્રસૂતિ કરાવવી ફરજિયાત છે. જરૂરી ડોક્યુમેન્ટ્સમાં વાત કરીએ તો તમારી પાસે Aadhaar card, B P L ration card, માતૃત્વ કાર્ડ અથવા તો ગર્ભવતી પત્ર, બેંક અકાઉન્ટ વિગતો, જાતિ પ્રમાણપત્ર, ગામના સરપંચ અથવા એએનએમ નર્સની સત્તાવાર સહી અથવા તો મંજૂર પત્ર હોવું જરૂરી છે. આ યોજનાની અમલીકરણ સંસ્થા કઈ છે? તો આશા વર્કર, સ્ત્રી આરોગ્ય, પેટા આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, તાલુકા આરોગ્ય અધિકારીની કચેરી, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીની કચેરી, આરોગ્ય શાખા અને જિલ્લા પંચાયત. આ યોજનાનો લાભ લેવા માટે તમારે નજીકના આંગણવાડી કેન્દ્રમાં અથવા સરકારી હોસ્પિટલનો સંપર્ક કરવાનો રહેશે. ત્યાંથી એએનસી કાર્ડ એટલે કે માતૃત્વ કાર્ડ બનાવવાનું રહેશે. તમારું નામ અને માહિતી પોર્ટલમાં દાખલ કરાવવાની રહેશે. નમૂનાનું ભરેલું ફોર્મ અને જરૂરી દસ્તાવેજો સબમિટ કરો. પ્રસૂતિ બાદ હોસ્પિટલ દ્વારા મંજૂર પત્ર મળશે. સરકારી તંત્ર તમારા ખાતામાં સહાયની રકમ ટ્રાન્સફર કરશે. આ યોજના અંતર્ગત સગર્ભા સ્ત્રીને તેની ગર્ભ અવસ્થામાં સાતમા મહિને પોષણક્ષમ આહાર લેવા માટે સાતસો રૂપિયાની સહાય આપવામાં આવે છે.
શહેરી વિસ્તારમાં છસો રૂપિયા, આવવા જવા માટે સો રૂપિયા અલગથી ભાડા રૂપે આપવામાં આવે છે. આ યોજનામાં આશા કાર્યકર્તાનું યોગદાન શું છે? તો ગર્ભવતી મહિલાને હોસ્પિટલ સુધી પહોંચાડે, એએનસી ચકાસણી અને સારવાર કરાવે, બાળકનું ટીકાકરણ અને ફોલોઅપ વ્યવસ્થિત રાખે, પરિવારને આરોગ્ય જાગૃતિ આપે. આશા માટે પણ વિશેષ ઇન્સેન્ટિવ આપવામાં આવે છે, જે તેમને સારી સેવા આપવા પ્રોત્સાહિત કરે છે. આ યોજનાથી થતા ફાયદાઓ ઘણા છે, જે માતૃત્વ મરણ દરમાં નોંધપાત્ર ઘટાડો કરે છે, એએસએસએ અને આરોગ્ય તંત્ર વધારે એક્ટિવ થાય છે, ગરીબ પરિવારોને આરોગ્ય માટે ખર્ચ ન કરવો પડે તે માટે સરકાર એક સહાયરૂપ બને છે, બાળક અને માતા બંનેનું આરોગ્ય સુધરે તે પણ ધ્યાન રાખવામાં આવે છે. આ અંગેની વધુ માહિતી તમે એકસો ને ચાર હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરીને મેળવી શકો છો. તો મિત્રો, જનની સુરક્ષા યોજના જેવી સરકારી યોજનાઓ માત્ર જાણવા માટે નથી, એનો લાભ લેવા માટે જરૂરિયાતમંદ મહિલાઓ સુધી માહિતી પહોંચવી એ ખૂબ જ જરૂરી છે. તમારી આસપાસ આવું કોઈ કે જેને આ યોજના લાગુ પડે છે તો જરૂરથી તેમને જણાવો અને તેમને આ યોજના વિશે માહિતગાર કરો, જેથી તેમની આવી સ્થિતિમાં સરકાર પણ મદદરૂપ બની શકે છે. આપ સૌ અમને નીચે કમેન્ટ કરીને જરૂર કહો કે તમારા વિસ્તારમાં આ યોજના કેવા રીતે કાર્યરત છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂરથી કરજો, જરૂરી લોકો સુધી આ વિડીયો જરૂરથી શેર કરજો અને આપણા ચેનલ ગુજરાત સરકારી હબને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.